અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસનનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ ફાયર એનઓસી અને ફાયરના સાધનોના ચેકિંગ ચાલુ રહેશે તેવી માહિતી આપી છે. હોસ્પિટલ હોય, હોટલ હોય, રેસ્ટોરન્ટ હોય, મોલ હોય કે ગેમ ઝોન, તમામમાં ફાયર ઉપરાંત બીયુ પરમિશન અંગે તપાસ ચાલી રહી છે. જે પ્રી પ્રાઇમરી શાળાઓમાં શેડ બાંધેલા હતા તેને દૂર કરવામાં આવશે. તો 300 બિલ્ડિંગની તપાસ કરવામાં આવી છે, જેમાંથી 52 બિલ્ડિંગોને સીલ કરવામાં આવી છે. અલગ અલગ કેટેગરી બનાવીને વર્ષ દરમિયાન સતત ચેકિંગ કરવામાં આવશે. તો પ્રથમ તબક્કામાં એએમસી ફાયરની એનઓસી આપે છે, પછી રિન્યુમાં રાજ્ય સરકાર દ્વારા નક્કી કરેલ અધિકારીઓ દ્વારા રિન્યુ કરવામાં આવે છે. ફાયર એસઓપી મુજબ તમામ અધિકારીઓ રેગ્યુલેટર ઇન્સ્પેક્શન, ટ્રેનિંગ તેમજ ડ્રીલનો અમલ કરશે.
ખાસ કરીને જે રાજકોટના ઘટના પછી છેલ્લે 2થી 3 દિવસની અંદર લગભગ 300ના આસપાસ બિલ્ડિંગો ચેક કરી 52 જેટલા જે બિલ્ડિંગને અત્યારે સીલ કરવામાં આવે છે. મોટાભાગના પ્રશ્ન એવો આવે છે, ખાસ કરીને ફાયર એનઓસી આપ્યા હોય રિન્યુઅલનો પ્રશ્ન આવે છે. કઈ કેસમાં ફાયર એનઓસી ના હોય એવા પણ એના સંજોગોમાં સીલ કરવામાં આવે છે. જે ખાસ કરીને પબ્લિક મોટી સંખ્યામાં ગેધરિંગ થાય એવા જો કેટેગરી અમે બિલ્ડિંગ પહેલે શરૂઆતમાં લીધા છે. ખાસ કરીને મોલ હોય, એન્ટરટેનમેન્ટ ઝોન હોય, ગેમિંગ ઝોન હોય, હોસ્પિટલ હોય, અમ્યુઝમેન્ટ પાર્ક હોય, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ વગેરે, એને ચકાસણી કમ્પ્લીટ કરવામાં આવશે. સાથે જે એસઓપીના બાબતે વાત થઈ, એસઓપીમાં એ છે, એકવાર ફાયર એનઓસી આપ્યા પછી જે માલિક જાતે ફરી રિન્યુઅલ કરવાના થાય છે એ મોટાભાગે આ ગેપમાં આવી જાય છે, કરવામાં આવતો નથી. હવે એને નિરાકરણ કરવા માટે અમારા જે વર્ષમાં વારાફરતીથી પિરિયાડિકલ ઇન્સ્પેક્શન કરવા માટેનું રાખવામાં આવે છે. કયા અધિકારી કેટલા કરવાનું છે, સપોઝ નીચે ઇન્ચાર્જ ફાયર સ્ટેશનવાળા હોય, આવા જો મોટું ગેધરિંગ થાય એવા બિલ્ડિંગને 100% ચકાસણી થાય.